આજથી શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે યાત્રાધામ નર્મદા નદીના જળથી અનેક કાવડ લઈને અલગ અલગ મહાદેવના મંદિરે જશે, ત્યારે જળ અભિષેક કરવામાં આવશે અને ત્યારે આજે કાવડ યાત્રાની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે નર્મદામાં સ્નાન પૂજા તેમજ નર્મદાજીને શ્રીફળ અર્પણ કરીને નર્મદા જળ લઈને કાવડ યાત્રાનો પગપાળા શુભારંભ કર્યો હતો. બમ બમ ભોલે, હર હર મહાદેવના નાદ સાથે કાવડ યાત્રા નીકળી હતી. હિન્દુ ધર્મમાં શ્રાવણ માસ ખૂબ જ મહત્વનો મનાય છે. શિવ ભક્તો આ મહિનાની આતુરતાથી રાહ જોતા હોય છે, તો કાવડિયાઓ પણ દર વર્ષે સે કાવડ યાત્રા કાઢતા હોય છે અને કાવડિયાઓ પણ વર્ષ દરમિયાન આ જ અવસર માટે ઉત્સાહિત રહેતા હોય છે. તો ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન પરશુરામ જ સર્વપ્રથમ કાવડ લાવ્યા હતા અને ગંગાજળથી શિવલિંગનો અભિષેક કર્યો હતો અને કહેવાય છે કે પરશુરામજી ગઢમુક્તેશ્વરથી ગંગાજળ લાવ્યા અને શિવલિંગને તે અર્પણ કર્યું. ત્યારબાદ શ્રાવણ મહિનામાં કાવડમાં ગંગાજળ ભરીને લાવવાની અને શિવલિંગને તે અર્પણ કરવાની પરંપરા શરૂ થઈ. માન્યતા અનુસાર જે લોકો શ્રાવણ માસમાં કાવડ યાત્રા કરી શિવજીને ગંગાજળ અર્પણ કરે તેની બધી જ ઈચ્છાઓ મહેશ્વર પૂર્ણ કરે છે. તો ભરૂચથી surat આવી પહોંચેલી કાવડ યાત્રા રોકડિયા હનુમાન મંદિર ઉધના પાસે પહોંચી હતી. ઓગણીસો નેવુંથી શરૂ થયેલી કાવડ યાત્રાને આજે પાંત્રીસ વર્ષ થઈ ગયા છે. આ લોકો પરંપરાગત રીતે અને પરંપરા નિમિત્તે કાવડ યાત્રાનું પાલન કરે છે અને દર વર્ષે ભરૂચથી surat આવી પહોંચી કાવડ યાત્રા અહીં નીકળે છે. તો ચાર ઓગસ્ટથી શરૂ થનાર શ્રાવણ માસ નિમિત્તે શહેરના કાવડ યાત્રીઓ પગપાળા યાત્રા કરી surat પહોંચ્યા હતા. જેઓ છેલ્લા પાંત્રીસ વર્ષથી આ કાવડ યાત્રીઓ પગપાળા નર્મદા માનું જળ લાવી શિવજીને અભિષેક કરે છે. તો આ અંગે ઉત્તર ભારતીય મંડળના કાવડ યાત્રીઓએ પણ જણાવ્યું હતું કે શ્રાવણ માસ અને ઉત્તર ભારતીયોના શ્રાવણ માસ નિમિત્તે છેલ્લા પાંત્રીસ વર્ષથી કાવડ યાત્રા કાઢવામાં આવે છે અને તેઓ પગપાળા યાત્રા કરીને સવારે surat પહોંચ્યા હતા. તો કાવડિયાઓએ ભેગા મળીને એક સાથે ભગવાન શિવજીને જળ અભિષેક કર્યો હતો. ત્યારે શ્રાવણ માસનો પ્રારંભ થઈ ગયો છે, તો યાત્રાધામ નર્મદા નદીના જળથી અનેક કાવડ લઈ અલગ અલગ મહાદેવના મંદિરે જળ અભિષેક કરવામાં આવે છે. ત્યારે આજે કાવડ યાત્રાની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે નર્મદામાં સ્નાન પૂજા તેમજ નર્મદાજીને શ્રીફળ અર્પણ કરીને નર્મદા જળ લઈને કાવડ યાત્રાનો પગપાળા શુભારંભ થયો હતો અને બમ બમ બોલે, હર હર મહાદેવના નાદ સાથે કાવડ યાત્રા નીકળી હતી.